આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદમાં કાપડના ગોડાઉનમાં આગ. દાણી લીમડા જૂના ઢોર બજાર વિસ્તારમાં આગ. 10થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે. ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવામાં પ્રયાસ. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો. આવતીકાલે કોંગ્રેસ સીપી ઓફિસનો કરશે ઘેરાવો. બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોર આવશે રાજકોટ. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાશે વિરોધ પ્રદર્શનમાં. બનાસકાંઠાના દિયોદર પંથકમાં પ્રથમ વરસાદમાં જ દિયોદર એપીએમસીમાં જણસી પલળી. હવામાન વિભાગની આગાહી હોવા છતાં તંત્ર બેદરકાર. આગામી 17મી જૂનથી ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 22થી 25 જૂનમાં સારો વરસાદ થવાનું અનુમાન. આજે વિશ્વ blood donation day. Blood donation કેમ્પની અનોખી ઉજવણી. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ઉજવણી. થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો આજે ખેડા પ્રાંત કચેરીમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. અધિકારીઓની હાજરીને લઈને રેકોર્ડ, જે કામગીરીનો જે રેકોર્ડ હોય છે તેને લઈને તેમણે આજે સમીક્ષા કરી હતી. સ્થાનિક તંત્ર સાથે સીએમએ આજે બેઠક કરી છે. તો ખેડા પ્રાંત ઓફિસમાં આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે સરપ્રાઇઝ વિઝિટ કરી છે અને સાથે જ આ સરપ્રાઇઝ વિઝિટમાં તેમણે અધિકારીઓની હાજરીને લઈને સમીક્ષા કરી, એમની કામગીરીનો રેકોર્ડ જોયો છે, કેવા પ્રકારની કામગીરી એ પ્રાંતમાં કરવામાં આવી રહી છે, અધિકારીઓની શું કામગીરી છે, કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે, લોકોની સમસ્યા જોવામાં આવી રહી છે કે કેમ, અધિકારીઓની હાજરી સમયસર ઓફિસમાં હોય છે કે કેમ, આ બધી જ બાબતોની સમીક્ષા આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી હતી. અને સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે ઓચિંતી મુલાકાત લીધી હતી, એટલે સરપ્રાઇઝ વિઝિટ તેમણે કરી હતી આજે ખેડા પ્રાંત ઓફિસમાં. સ્થાનિક તંત્ર સાથે સીએમએ આજે બેઠક પણ કરી હતી. ત્યાંના જે પણ અધિકારીઓ છે તેમની સાથે પણ બેઠક કરીને ચર્ચા કરવામાં આવી હતી. તો ખેડા પ્રાંત ઓફિસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સરપ્રાઇઝ વિઝિટ કરી અધિકારીઓની હાજરી, રેકોર્ડ કામગીરીની સમીક્ષા કરી. સ્થાનિક તંત્ર સાથે તેમણે બેઠક પણ કરી છે. તમામ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા છે. તેમણે સરપ્રાઇઝ વિઝિટ કરી છે અને તમામ અધિકારીઓની સાથે સમીક્ષા કરીને બેઠક પણ યોજવામાં આવી હતી.
આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ચિરાગ પટેલ. જી ચિરાગ, આજે જાણવા મળ્યું છે સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડા પ્રાંત ઓફિસમાં કચેરીમાં સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. આ પ્રાંત ઓફિસમાં શું કહેશો, ખાસ કરીને જે તમામ અધિકારીઓ છે તેમની કેટલી હાજરી જોવા મળી હતી, તેમની કામની સમીક્ષા જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી છે ત્યારે શું જોવા મળ્યું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આજે સવારે આણંદની અંદર સીએમ કાર્યક્રમ હતો, જે દરમિયાન કાર્યક્રમ પતાઈ અને બાજુમાં ખેડા પ્રાંત કચેરી જ્યાં આવેલી છે ખેડા જિલ્લાની અંદર, ત્યાં આગળ એમણે સરપ્રાઈઝ મુલાકાત લીધી હતી, જેની અંદર એમણે અધિકારીઓ જોડે કઈ પ્રકારની કામગીરી થઈ હતી એ પ્રકારનું બધી સમીક્ષા કરી હતી. જે દરમિયાન કલેક્ટર, ખેડા એસપી અને ત્યાં પ્રાંત અધિકારી બધા ત્યાં આગળ પહોંચી ગયા હતા અને બેઠક કરી હતી એમણે. જી.
જી, તે સાથે જ ખાસ કરીને શું જાણકારી મળી રહી છે, શા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલને ખેડા પ્રાંત ઓફિસની સરપ્રાઇઝ વિઝિટ કરવાની જરૂરિયાત પડી હતી?
જી, ચોક્કસથી જણાવ્યું કે ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ જે ખરા એ ક્યાંક ને ક્યાંક જતા હોય છે અને સરપ્રાઈઝ મુલાકાત લેતા હોય છે. તો આજે જયારે જે સારસાનો કાર્યક્રમ પૂરો થઈ અને અહીંયા આગળ ખેડાની મુલાકાત લીધી હતી અને જે રીતે જો વાત કરવામાં આવે ત્યાં આગળ પ્રાંત અધિકારી દ્વારા જે જણાવવામાં આવ્યું હતું કે અહીંયા આગળ એમણે એ વાત કરી હતી કે ભાઈ માહિતી આપી હતી. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો અધિકારીઓની હાજરી રેકોર્ડ જે કામગીરીનો જોવા મળતો હોય છે તેની સમીક્ષા કરવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે ખેડા પ્રાંત ઓફિસમાં પહોંચ્યા હતા. તમામ અધિકારીઓની સાથે બેઠક કરી હતી. ત્યાંના અધિકારીઓની હાજરી અને તેમની કામગીરીને લઈને ચર્ચા કરવામાં આવી હતી.
આજે વિશ્વ બ્લડ ડોનેશન ડેની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જીસીસીઆઈમાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસેમિયાના બાળકો માટે જીસીસીઆઈ સાથે જોડાયેલા તમામ વેપારીઓ બ્લડ ડોનેટ કર્યું હતું.
આ છેલ્લા અમે 3 વર્ષથી આ કાર્ય હાથ ધર્યું હતું. હવે દર વખતે જોવામાં આવતું હતું કે જ્યારે સમર ટાઈમ આવે છે ત્યારે બ્લડની ખૂબ અછત થઈ જતી હોય છે. સ્પેસિફિકલી એની વધારે તકલીફ થેલેસેમિયા પેશન્ટ્સને અને આપણા નાના થેલેસેમિયા બાળકો હોય એમને પડતી હતી. તો છેલ્લા 2 વર્ષ પહેલાં અમે આ અભિયાન હાથ લીધું અને અમે બંને વર્ષ એક અઠવાડિયે અઠવાડિયાનો આવા કેમ્પ કરતા હતા, જેમાં અમારી સાથે દરેક સંસ્થાઓ અમારી ચેમ્બરની જે સંકળાયેલી છે એમાંથી 25, 30, 40 સંસ્થાઓ અમારી સાથે જોડાય અને અમે આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રાખીએ. એ જ રીતે આ વર્ષે આ પ્રયોગને અમે 2 સપ્તાહ માટે કર્યો, જેને લીધે વધારે ને વધારે યોગદાન બ્લડ ડોનર્સ વધી શકે, ઇન્વોલ્વમેન્ટ ઓફ બીજા એસોસિએશન સાથે જોડાઈ શકે અને એક નેક કામમાં બધા ભેગા થઈ અને બને એટલું સાથે રહે. આનાથી એક ફાયદો એ થયો કે જેમ મુકેશભાઈ પટેલ સાહેબ છે, ચેરમેન એમેરિટસ રેડ ક્રોસ, અને અમારા પણ પાસ્ટ પ્રેસિડેન્ટ, જેમણે ખૂબ લાંબા સમયથી રેડ ક્રોસની સેવા આપી છે, એમનું એક હતું કે દર સમર ટાઈમમાં બ્લડની અછત પડે છે. એ લગભગ આ વર્ષે તો એવું કહેવાય કે ડબલ ડિજિટમાં એનો સ્ટોરેજ આવી ગયું હતું, ત્યારે એને રિપ્લેનિશ કરવું ખૂબ અત્યંત જરૂરી હતું. અને એ જ વખતે ચેમ્બર ઓફ કોમર્સ અને અમારી બધી સહભાગી સંસ્થાઓએ સાથે મળીને અમે ડિસિઝન લીધું કે આ 2 સપ્તાહ દ્વારા આપણે બને એટલું બ્લડ ડોનેશન ડ્રાઈવ કરી શકીએ, બને એટલું યોગદાન આપણા બ્લડથી આપણા સમાજને આપી શકીએ, જેનાથી આપણા જે નાના બાળકો છે, થેલેસેમિયા પેશન્ટ છે, તેમને ક્યારેય બ્લડની અછત ઊભી ના થાય. એટલે આ ની અંદર જે અમારી સાથી સંસ્થાઓ, રેડક્રોસ, અમારા સપોર્ટ સંસ્થા તરીકે વિશાખા પોલીફેબ, એ જ બધા સાથે જોડાઈ અને અમે આજે અભિયાન લીધું. એનાથી આજે 1400થી વધારે બોટલ્સ અમે ઓલરેડી બ્લડ ડોનેટ કરી શક્યા છે અને અમને આશા છે કે આ દિવસ દરમિયાન વધારેમાં વધારે બ્લડ ડોનેટ થશે અને એક સારી સર્વિસ ઇન્ડસ્ટ્રી તરફથી, ટ્રેડ તરફથી સોસાયટીને કરવામાં આવશે.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ આયોજિત રક્તદાન મહાસપ્તાહની અંદર લગભગ 27 જેટલા એસોસિએશનો જોડાયા છે. અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાંથી પણ આપણે બ્લડ ડોનેટ કરાવડાવ્યું છે. આજે એટલે કે 1500ની આસપાસ ટોટલ બ્લડ આપણે યુનિટ એકત્ર કર્યા છે. થેલેસેમિયાના બાળકો માટેનો આ ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ હતો.
અને આગામી વર્ષની અંદર, એટલે કે હવે જાન્યુઆરી મહિનામાં અને જૂન મહિનામાં, આ બે વખત આવી રીતે જીસીસીઆઈ દ્વારા અલગ અલગ વિવિધ એસોસિએશનની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. નાની ટોકન ગિફ્ટ તરીકે અમે આપીએ છીએ, પરંતુ એક સમાજની અંદર એક સારો મેસેજ જાય કે મહાજન જે છે, મહાજનો જે છે એ હંમેશા સેવા કાર્યની અંદર હંમેશા ખડે પગે ઊભા રહેતા હોય છે. અને હું આપના માધ્યમથી દરેક બ્લડ ડોનરોને વિનંતી કરીશ કે શક્ય હોય તો દર 3 મહિને રેગ્યુલર તમારે ડોનેટ કરવું જોઈએ. અને રેગ્યુલર ડોનેટ કરવાથી થેલેસેમિયાના બાળકોને અત્યારે ખૂબ જરૂરિયાત છે રક્તની, એમાંય ખાસ કરીને આ ગરમીના મહિનાની અંદર ખૂબ રક્તની જરૂરિયાત હોય તો આપ સૌ રક્તદાન મોટી સંખ્યામાં કરશો.
આજે વિશ્વ બ્લડ ડોનેશન ડે નિમિત્તે અમદાવાદમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા શાહીબાગ બીએપીએસ હોસ્પિટલમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વામિનારાયણના સંતોએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે એક અનોખો દિન છે, જેને વર્લ્ડ બ્લડ ડોનર્સ ડે એટલે કે વિશ્વ રક્તદાતા દિન તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. અને એ નિમિત્તે આજે 14 જૂન છે, તો અમદાવાદ રેડક્રોસ એને જેને ભારતમાં રક્તદાનની રાજધાની તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એની અનેક સિદ્ધિઓ છે સ્વૈચ્છિક રક્તદાનમાં. તો એ સંદર્ભમાં આજે અમે thank you blood donors, રક્તદાતાઓને આભાર, કારણ કે એમના રક્તદાનથી સમગ્ર વર્ષ દરમિયાન જે કાંઈ આપણી રક્તની જરૂરિયાતો છે એ લોકો પૂરી પાડે છે. અને આ વખતે એક અભિનવ પ્રયોગ અમે એ પણ કર્યો કે જે રક્તદાન મેળવતા હોય છે એવા થેલેસીમિયાના બાળકો, આજે એવા અનેક બાળકોએ આવીને સરસ રંગબેરંગી thank you blood donors એ સંદેશ સાથે બધાનો ધન્યવાદ કર્યો. આ અમદાવાદ માટે આજે એક વિશેષ દિવસ એટલા માટે છે, કારણ કે અમદાવાદ એકમાત્ર એવું શહેર છે કે જે વિશ્વના 5 ટોચના શહેરોની માં આવે છે when you take the blood donation to the population ratio. આજે સમગ્ર ભારતમાં તો આપણે એક નંબરે છીએ જ, પરંતુ વિશ્વમાં જો કોઈ એક એવું શહેર હોય કે જ્યાં 127 જે અમદાવાદમાં છે શતક રક્તદાતાઓ, સેન્ચ્યુરિયન બ્લડ ડોનર્સ, એ વિશ્વભરમાં ક્યાંય નથી. એટલે અમદાવાદની અનોખી ગૌરવની સિદ્ધિઓ સૌને આજે યાદ કરાવવાના દ્રષ્ટિકોણથી પણ અમે અનેકવિધ કાર્યક્રમો યોજ્યા છે અને આ પ્રથમ કાર્યક્રમની શરૂઆત અમે આજે અહીંયા બાપ્સ યોગીજી મહારાજ હોસ્પિટલમાં સંતોએ પણ આજે ખૂબ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું અને બીજા અનેક અનુયાયીઓએ પણ એમનો ફોલો કર્યો.
અમદાવાદના દાણીલીમડા કાપડના ગોડાઉનમાં સવારે લાગેલી આગ બેકાબુ બની છે. કલાકોની જહેમત બાદ પણ આગ પર કાબુ નથી મેળવવામાં આવતા કોહિનૂર ક્રિએશન નામની કાપડ કંપનીમાં આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગની 18 ગાડીઓ દ્વારા પ્રયાસ ચાલી રહ્યા છે.
સવારે 8:30 વાગે ભીષણ આગ લાગી છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ આ જે કપડાનું ગોડાઉન છે, આગ એટલી ભીષણ છે કે હજુ સુધી પણ કાબૂમાં આવી નથી. ખાસ કરીને જો વાત કરીએ તો 18 ફાયર ફાઇટરો ઘટના સ્થળે હતા. સતત અત્યારે પાણીનો છંટકાવ ચાલી રહ્યો છે, પણ છતાં પણ હજુ આગ કાબૂમાં નથી આવી રહી. તમે સીધા આ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણી લીમડી વિસ્તારમાં આ આગ લાગી છે અને લગભગ 18 ફાયર ફાઇટરના સાથે જો વાત કરવામાં આવે તો 50થી વધુ ફાયર ફાઇટરના જવાનો છે અત્યારે કામે લાગેલા છે. તમે આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણી લીમડા વિસ્તારમાં જ્યાં આગ લાગી છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આગ એટલી હજુ પણ ભીષણ છે કે વાત કરવામાં હજુ ભીષણ છે કે હજુ પણ તેની કાબૂમાં આવી નથી. આપણી સાથે ઇમરાન ખેડાવાલા જોડાયા છે. ખેડાવાલાજી, આગ લાગવાની ઘટના બની છે, કેટલું નુકસાન થયું હશે અને સમગ્ર ઘટના શું છે આમાં?
આજે સવારે આ ઘટના બની છે આગ લાગવાની. દાણીલીમડા વિસ્તારના અંદર આ ગોડાઉન છે અને ગોડાઉનના અંદર અહીંયા તૈયાર કાપડ, જે પ્રોસેસ થયેલું કાપડ અહીંયા પડ્યું હોય છે. અહીંયા કોઈ જાતનું ઉત્પાદન કે ફેક્ટરી જ નથી. અહીંયા જે ગોડાઉન તરીકે આ લોકો યુઝ કરતા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા એમનું કાપડ તૈયાર પડેલું હતું. ખાસ કરીને જ્યારે ઘટના સવારે બની ત્યારે ફાયરને જાણ કરતાં જ એમના જે માલિક છે અસલમભાઈ, એમણે તાત્કાલિક ફાયરને જાણ કરી. પોતે અહીંયા આવી ગયા હતા અને ફાયરના તમામ અધિકારીઓ સ્ટાફ સાથે અહીંયા હતા. સતત અત્યારે પાણીનો માર ચાલુ કરીને એ આગ ઓલાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, પણ આગ ખૂબ મોટા પ્રમાણમાં માલ પડેલો છે, તેના કારણે અત્યારે પણ આગ ચાલુ જ છે. એટલે કોર્પોરેશનના ફાયર બ્રિગેડની ટીમો અત્યારે જે કામ કરી રહી છે અને હું સમજુ છું ત્યાં સુધી કોઈ જાનહાનિ નથી થઈ આના અંદર, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કે બીજા કોર્પોરેશન હોય, તંત્રને મારી વિનંતી છે કે જ્યારે આવા બનાવ બને છે ત્યારે તંત્ર સફાળે જાગતું હોય છે. મારે સરકારને આ વિનંતી છે કે આવી ઘટનામાં આજે ચલો કોઈ જાનહાનિ નથી થઈ, પણ કોઈ જાનહાનિ થાય તો કોઈ ગરીબ પરિવારમાં એનો પરિવારનો માણસને ખોવાનો વારો આવતો હોય છે. સરકારે નિયમ નોર્મ્સ બનાવેલા છે, તેનું દરેક લોકોએ, જે ફેક્ટરી માલિકોએ પણ એનું પાલન કરવું જોઈએ અને જે ઇન્ડસ્ટ્રીઝ ચલાવે છે, જે પોતાના યુનિટ છે, એ લોકોને ફાયર સેફ્ટી છે, કોર્પોરેશનના નિયમ છે, કોર્પોરેશનના સાધનોના પાણીની જે કેપેસિટી પ્રમાણે રાખવા જોઈએ, તમામ હોવા જોઈએ, લાયસન્સ તમામ પ્રકારના હોવા જોઈએ. એ તમામ વ્યવસ્થા કોર્પોરેશને જે જે વિસ્તારોના અંદર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તપાસ કરવી જોઈએ.
ઇમરાન ખેડાવાલાજી, ખાસ કરીને આ વિસ્તારમાં હજુ આવા ઘણા એકમો હશે, સરકાર દ્વારા તમે શું ઈચ્છો, કેવા કડક પગલાં લેવા જોઈએ? કેમ કે હાલમાં જ રાજકોટમાં અગ્નિકાંડ બન્યો છે, એનું પુનરાવર્તન અહીં કોઈ પણ ઔદ્યોગિક એકમ કે પછી ગેમ ઝોનમાં ન થાય એના માટે સરકારે તરફથી શું તમારી રજૂઆત છે?
નહીં, ચોક્કસ મારે તો સરકારને એ જ વિનંતી છે કે રાજકોટની જે ઘટના બની છે, રાજકોટની ઘટનાના અંદર સરકારે જે સીટની રચના કરીને સરકાર ખાલી જે પ્રમાણે વાહવાઈ લૂંટવાનો પ્રયાસ કરી રહી છે. સીટની તમે રચના કરો છો, આટલા લોકોના મૃત્યુ થઈ જાય છે, જે અધિકારીઓ પર એક્શન લેવા જોઈએ તે અધિકારીઓ પર એક્શન લેતા નથી. નાના અધિકારીઓ પર તમે એક્શન લો છો અને એને એક્શન લઈને તમે સંતોષ માનતા હોય. બરોડાની જ્યારે હરણીની તળાવની દુર્ઘટના બની, એમાં બાળકોના મૃત્યુ થયા ત્યારે પણ અમે ગયા હતા. રાજકોટના અંદર જે બનાવ બન્યો ગેમ ઝોનના અંદર, ત્યારે અમે જઈને આવ્યા, ત્યારે લોકોને અમે મળીએ છીએ ત્યારે લોકો કહે છે કે સરકાર સદંતર આના અંદર જે કડક રીતથી અમલ કરવો જોઈએ નથી કરતી, જેના કારણે આવા ઘટના બનતી હોય છે. તમે લાયસન્સ આપો છો, રાજકોટની ઘટના અંદર જે પ્રમાણે લાયસન્સ આપ્યા એમાં જે અધિકારીઓ છે એ પોતે અંદર ત્યાં પોતે એના અંદર ફોટા શેર કર્યા છે. એ તમામ અધિકારીઓને હું સમજુ છું એના પર એક્શન લેવા જોઈએ. કેમ કે તમે નાના અધિકારીઓ પર એક્શન લો છો, જે લાયસન્સ ઇસ્યુ કરે છે એના પર કેમ એક્શન નથી લેતા? તમામ સરકારને મારી વિનંતી છે કે આવી ઘટનાઓ બને છે, સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જ જોઈએ.
તો ચોક્કસથી આ હતા ઇમરાન ખેડાવાલા કે જે કહી રહ્યા છે કે માત્ર અહીં જ નહીં પરંતુ અમદાવાદમાં કેટલાય આવા ઔદ્યોગિક એકમો આવેલા છે. ચોક્કસથી સરકાર તો મુહિમ ચલાવી રહી છે, પરંતુ એક વેપારી તરીકે કે પછી કોઈ પણ આવા મોટા સેન્ટર હોય કે પછી રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય, તેમાં ફાયર સેફ્ટી તો અચૂક હોવી જોઈએ. કેમ કે આ એવી ઘટના છે કે ગમે ત્યારે શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગી છે. અમદાવાદમાં ગરમીનું ટેમ્પરેચર પણ 40ની ઉપર જાય છે. તો ચોક્કસથી કહી શકાય કે અત્યારે આ દાણી લીમડા વિસ્તારમાં હજુ પણ આગ છે હજુ કાબૂમાં આવી નથી, સતત ફાયર ફાઇટરો લગાડ્યા છે. અમે પણ અમારા ચેનલ વતી આપને એક નમ્ર અપીલ કરીએ છીએ કે આપ ભલે ઘરમાં રહેતા હો કે પછી આપના કોઈ ઔદ્યોગિક એકમો હોય કે પછી બીજું કોઈ ઘટના સ્થળ કેમ ના, પરંતુ અચૂકથી ત્યાં ફાયર સેફ્ટી તો એના નોર્મ્સને પણ પાલન કરવું જોઈએ. અને ચોક્કસથી આપણી ફરજ છે કે ફાયર સેફ્ટીના આપણા ઘરમાં કે આપણી જે ઔદ્યોગિક એકમો છે કે પછી વેપારની સ્થળ છે ત્યાં ચોક્કસથી લગાવવું જોઈએ. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મેદીપસિંહ રાઠોડ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદમાં કાપડના ગોડાઉનમાં આગ. દાણીલીમડા જૂના ઢોર બજાર વિસ્તારમાં આગ. 10થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે. ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવામાં પ્રયાસ. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો. આવતીકાલે કોંગ્રેસ સીપી ઓફિસનો કરશે ઘેરાવો. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન આવશે રાજકોટ. બનાસકાંઠાના દિયોદર પંથકમાં પ્રથમ વરસાદમાં દિયોદર એપીએમસીમાં જણસી પલળી. હવામાન વિભાગની આગાહી હોવા છતાં તંત્ર બેદરકાર. આગામી 17મી જૂનથી ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 22થી 25 જૂનમાં સારો વરસાદ થવાનું અનુમાન. આજે વિશ્વ blood donation day. Blood donation કેમ્પની અનોખી ઉજવણી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ઉજવણી. થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.